શું નામ છે તમારું?
રાજેશભાઈ રાવલ.
એ ખેડબ્રહ્મા હર મહિનાની 25 તારીખે કેમ્પ થાય એમાં તમે આવ્યા હતા?
હાજી.
શું હતું તમને?
મને અન્નનળીનું કેન્સર હતું. અન્નનળીનું કેન્સર હતું મને. 2 મહિના દવા લીધા પછી મને 40થી 50% જેવો ફરક છે.
વાહ, સરસ. હા, સારું દેખાય છે.
જી.
ખાવા પીવામાં બધું?
હા, 50% જેવો ફરક પડી ગયો.
સરસ સરસ સરસ.
જી.
શું નામ છે આપનું? ક્યાંથી આવો છો?
મારું નામ રાજેશભાઈ રાવલ છે. હું હિંમતનગરથી આવું છું.
સરસ.
નમો નારાયણ.
નમો નારાયણ.
તમને શેનું કેન્સર હતું? કેટલા મહિના દવા ખાધી? બે વાર લઈ ગયા દવા? કેમ લાગે છે? હે, એકદમ સરસ થઈ ગયું? ખવાય છે? ખવાય પીવાય છે? દુખતું પણ નથી?
કેટલા ટકા રાહત છે?
કેટલા ટકા જેટલું સારું હશે? 90% જેટલું સારું છે. અરે વાહ, શું વાત છે! જેટલું સમજાયું એટલું બધું ખાનપાન ધ્યાન યોગ કરજો, બરોબર? અને હજી પાછું બે વાર દવા લઈ જજો.
ક્યાંથી આપ આવો છો આપ?
રાજીવાડ, રાજીવાડ.
ક્યાંથી?
રાજીવાડ.
દાદીવાડ. તાલુકો, જિલ્લો?
તાલુકાનું રાજીવાડ, સાબરકાંઠા.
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 ઠીક.
ઓકે. નમો નારાયણ. શું નામ છે તમારું?
કનુબેન લખાભાઈ ઠાકોર.
અહીંયા ખેડ બ્રહ્મામાં કેમ્પ થયો તો એમાં તમે દવા લેવા માટે આવ્યા હતા. એક મહિનો દવા લઈ ગયા કે 2 મહિના લઈ ગયા? એક મહિનો. એક મહિનામાં કેવું લાગે છે તમને હવે?
સારું લાગે, 20થી 25% મને ફેર લાગે છે.
20થી 25% ફેર લાગે છે.
ખવાતું નતું ને આજે હતું એ સોજો ઉતરી ગયો.
ખવાતું નહોતું, ખવાય છે.
ખવાય છે.
સોજો હતો એ ઉતરી ગયો.
ઉતરી ગયો છે.
સોજો ઉતરી ગયો.
ઉતરી ગયો.
પેટ બેટ સાફ આવે છે?
આવશે.
સારું લાગે છે?
સારું લાગે.
એક જ મહિનામાં?
એક જ મહિના.
સરસ સરસ. નમો નારાયણ. કેવું લાગે તમને?
સારું લાગે.
હા.
સારું લાગે.
શું સારું લાગે છે?
આ બધું ખેતરમાં ફરતો છું લાગે.
હા, ખવાય છે?
આવું ખવાય છે, પણ થોડું ઓછું ખવાય છે.
હા, બરોબર. કેટલા ટકા જેટલા રાહત હશે અંદાજે? કેટલું સારું હશે?
સારું લાગે, 50% જેવું લાગે.
50% જેટલું સારું લાગે છે. કેટલા મહિના દવા લીધી?
દવા તો ખાસી થઈ ગઈ છે.
એક મહિનો દવા લીધી?
આવું જ મહિનો લીધી.
બરોબર. 50% જેટલું સારું લાગે છે.
સારું લાગે.
વાહ વાહ, નમો નારાયણ. શું નામ છે તમારું?
મંગુ છે.
ક્યાં રહેવાનું?
સોમરાજી કરતા.
કાંઈ વાંધો નહીં. બરોબર, જોઈએ મહિનામાં કેવું રિઝલ્ટ આવે. બરોબર, હાથ લઈ લ્યો. ઓકે. હમણાં ઘડીક પહેલા બેન અહીંયા મારી પાછળ જ બેઠા હતા અને હાથ લઈ લેતા હતા તો ડોક એમની મેળે ઓલી થઈ જતી હતી. આજે આપણે બેનને આજ્ઞા ચક્ર ઉપર થોડુંક ભાર દઈને એમને પોઈન્ટ આપ્યો છે, બરોબર? આજે એ બેનનું એક જ મિનિટની અંદર, એમ નામ રાખો બેન, એમ નામ રહ્યો. એક જ મિનિટની અંદર એમનું બેલેન્સ જુઓ. એક જ મિનિટની અંદર એમનું બેલેન્સ જુઓ. જે હાથ અહીંથી લઈ લેતા હતા તો ડોકી નીચે પડી જતી હતી. આજ્ઞા ચક્ર ઉપર થોડુંક ભાર આપી અને પોઈન્ટ દબાવ્યો છે તો અત્યારે એમનું બેલેન્સ છે, જુઓ, બેલેન્સ આવી ગયું. નમો નારાયણ બેન.
નમો નારાયણ.